નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શન ધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel news with ભાવેશમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ. તો ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોને ઓક્ટોબર માસના પેન્શન સાથે મળશે આટલા મહિનાનું એરિયર્સ. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે હાલમાં જે ઓક્ટોબર મહિનો ચાલુ છે તેનું પેન્શન જે પહેલી નવેમ્બરના રોજ દરેક પેન્શનરોના ખાતામાં જમા થશે, તો તે પેન્શનની સાથે આટલા મહિનાનું એરિયર્સ છે તે પણ દરેક પેન્શનરોને એક હપ્તામાં ચૂકવવામાં આવશે. તો મિત્રો, કેટલા મહિનાનું એરિયર્સ ચૂકવાશે અને કેટલું એરિયર્સ ચૂકવાશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલમાં તમારા માટે રોજબરોજની અગત્યની માહિતીના વીડિયો અપલોડ થતા હોય છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાત સરકારે બે દિવસ પહેલાં પોતાના જે સાતમા પગાર પંચ અને છઠ્ઠા પગાર પંચ હેઠળ જે કર્મચારીઓ અને પેન્શનરો પગાર પેન્શન મેળવી રહ્યા છે તેમના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કર્યો છે અને આ વધારો છે તે કેન્દ્રના ધોરણે, એટલે કે કેન્દ્ર સરકારે વધારો ત્રણ ટકાનો કર્યો, ત્યારબાદ ગુજરાત સરકારે પણ આ મહત્ત્વનો નિર્ણય લીધો છે. તો ખાસ કરીને દરેક કર્મચારી અને પેન્શનરોને મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો છે તે મળવાપાત્ર થયો છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આ જે વધારો છે તે પહેલી જુલાઈ બે હજાર પચીસની અસરથી લાગુ થશે, એટલે કે એક સાત બે હજાર પચીસથી અમલમાં આવી જશે. તો જુલાઈ મહિનાનું, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, આમ ત્રણ મહિનાનું જે એરિયર્સ છે, એટલે આ ત્રણ મહિનાનો જે તફાવત છે તે આ જે ઓક્ટોબર માસનું પેન્શન આવવાનું હોય તેની સાથે આ ત્રણ મહિનાનું ડીએ એરિયર્સ પણ દરેક પેન્શનરોના ખાતામાં જમા થશે. એટલે આજે પહેલી તારીખે, એટલે કે એક અગિયાર બે હજાર પચીસના રોજ જે પણ કંઈ પેન્શન જમા થશે તેમાં એક સારો એવો વધારો છે તે દરેક પેન્શનરોને મળવાપાત્ર થશે. તો ત્યારબાદ થોડી વિગતવાર વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લાખો રાજ્ય સરકારના કર્મચારીઓને અને પેન્શનરોને તેમના મોંઘવારી ભથ્થામાં વધારો મંજૂર કરીને ખુશખબર આપી દીધી છે, જે તેને કેન્દ્ર સરકારના ધોરણો સાથે સુસંગત બનાવે છે. તો આ વધારો પહેલી જુલાઈથી અમલમાં આવશે અને છઠ્ઠા અને સાતમા પગાર પંચ હેઠળ લાભ મેળવતા વર્તમાન અને નિવૃત્ત કર્મચારીઓ સહિત આશરે નવ પોઈન્ટ પચાસ લાખ, એટલે કે નવ લાખ ને પચાસ હજાર રાજ્ય સરકારી કર્મચારીઓને લાભ મળવાપાત્ર થશે.
ત્યારબાદ જોઈએ તો રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલા એક પ્રકાશન મુજબ આ વધારો સાતમા પગાર પંચ હેઠળ પગાર મેળવતા કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો દર્શાવે છે, જ્યારે છઠ્ઠા પગાર પંચ હેઠળ લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં પાંચ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તો આ અંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના ઓફિશિયલ એક્સ હેન્ડલ એટલે કે ટ્વિટર પરથી પોસ્ટ કરી હતી, જેમાં આ અંગે જાણકારી આપવામાં આવી હતી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ગુજરાત રાજ્યના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તેણે પોતાના જે ટ્વિટર એકાઉન્ટ ઉપરથી આ જે પોસ્ટ કરી હતી અને વધારો છે તે મોંઘવારી ભથ્થામાં છે તે દર્શાવવામાં આવ્યો હતો. તો ગુજરાતના મુખ્ય તબીબી અધિકારીએ એક સત્તાવાર નિવેદન જારી કરીને જણાવ્યું હતું કે પહેલી જુલાઈથી અમલમાં આવતા આ વધારા માટે ત્રણ મહિના એટલે કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર માટે બાકી રહેલા ડીએ એરિયર્સ પણ એક જ હપ્તામાં છે તે ચૂકવવામાં આવશે મિત્રો. તો મોંઘવારી ભથ્થામાં આ વધારાથી રાજ્ય સરકાર, પંચાયત સેવાઓ અને અન્ય વિભાગોના કુલ ચાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખ કર્મચારીઓ તેમજ અંદાજે ચાર પોઈન્ટ બ્યાસી લાખ નિવૃત્ત કર્મચારીઓને ફાયદો થશે. તો આ સમયગાળા દરમિયાન રાજ્ય સરકાર કર્મચારીઓને ત્રણ મહિના માટે બાકી રકમ તરીકે કુલ ચારસો ને ત્યાસી પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયા છે તે ચૂકવશે. તો સરકારે જણાવ્યું હતું કે મોંઘવારી ભથ્થામાં વધારાથી રાજ્યની તિજોરી પર પગાર, ભથ્થા અને પેન્શન માટે વાર્ષિક એક હજાર નવસો ને બત્રીસ પોઈન્ટ બાણું કરોડનો વધારાનો બોજ પડશે. તો મુખ્યમંત્રીએ નાણાં વિભાગને આ કર્મચારી કલ્યાણ નિર્ણયને અમલમાં મૂકવા માટે જરૂરી આદેશો છે તે જારી કરવાનો નિર્દેશ પણ કર્યો હતો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ગુજરાત રાજ્યના જે કર્મચારીઓ હોય અથવા તો પેન્શનર હોય તેને આ મહિનાનો જે પગાર અને પેન્શન આવશે તેમાં ત્રણ મહિનાનું ડીએ એરિયર્સ પણ એક સાથે જમા કરી દેવામાં આવશે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.